Valsad ના મૂળી ગામે ખેડૂતો દ્વારા એક્સપ્રેસ હાઈવેની કામગીરીને અટકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી એક્સપ્રેસ હાઈવેની કામગીરી બંધ હોય ને લઈને એજન્સી દ્વારા આજરોજ મૂળી ગામ ખાતે ભૂમિપૂજન કરી કામગીરીની શરૂઆત કરી હતી, પરંતુ ખેડૂતોના જમીન સંપાદનના વળતર બાકી હોય જેને લઈને કુલ 300થી વધુ ખેડૂતો દ્વારા સ્થળ પર પહોંચીને કામગીરીનો વિરોધ કર્યો હતો. ખેડૂતોને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી કામગીરી ન કરવા દેવા માટે માંગ કરી છે.
અસરગ્રસ્ત ખેડૂતો છે એ ખેડૂતોને વળતર નથી મળ્યું અને ખેડૂતોના પ્લાન હોય છે કે ભાઈ આ જમીન ગઈ ગઈ તેના બદલામાં જમીન લેવું, ઘર ગયું હોય તો તેના માટે ઘર બનાવવું, કેટલાક સામાજિક ખર્ચા, એ આ પ્રોવિઝન કરીને જ આ ખેડૂતો જમીન આપવા તૈયાર થયેલા છે. એ પરિપૂર્ણ થતી નથી, એટલે જ્યાં સુધી વળતર તમામે તમામ ચૂકવાઈ નહીં જાય ત્યાં સુધી ખેડૂતોનો આ સામૂહિક વિરોધ છે.
उनका जो है, उनके जो भी इश्यूज होंगे यहाँ पे competent authority of land acquisition जो है वो ऑलरेडी डिस्ट्रिक्ट जो है, जैसे यहाँ का Valsad डिस्ट्रिक्ट है तो वहाँ के यहाँ पे एक स्पेशल ऑफिसर रखा गया है, यानी मतलब गवर्नमेंट की तरफ से, कि ये जो भी डिसबर्समेंट हो इनके पेमेंट का वो फास्ट, मतलब सुपर फास्ट गति से हो इनका डिसबर्समेंट। तो इनको यदि कोई भी दिक्कत हो तो ये जाके काला साहब से अप्रोच कर सकते हैं।
એક્સપ્રેસવાળા જે ભૂમિપૂજન કરવા માગો છો એ લેન્ડના પેમેન્ટ ચૂકવાયેલું નથી ને એ લોકો ફક્ત એમ કહેવા માગે છે અમારે ખાલી ભૂમિપૂજન જ કરવું છે. અમારા ગામમાં આદિવાસી વિસ્તારના અસરગ્રસ્તો લગભગ અમારું 50થી 60 ઘરો છે. એ લોકોનું હજુ આજની તારીખમાં રહેવા માટે રહેણાંકની જગ્યાનું કોઈ સેટલમેન્ટ સરકારે કર્યું નથી. એ લોકોનું સેટલમેન્ટ.